ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના માતરના ખોડિયારાપુરા જોરાસીમ વિસ્તારમાં કેનાલમાં મોટું ગાબડું પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગાબડાના કારણે કેનાલનું પાણી નજીકના ખેતરોમાં ફરી વળ્યું છે, જેના કારણે 1000થી વધુ વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયું છે. ડાંગરના પાકમાં પાણી ભરાતા ખેડૂતોને ભારે નુકસાની ભીતિ છે.
ખેડા જિલ્લાના માતર તાલુકાની અંદર જે જોરાસીમ વિસ્તાર આવેલો છે ત્યાં આગળ માતર માઇનોર કેનાલ આવેલી છે અને આ કેનાલની અંદર અત્યારે ગાબડું પડી જવા પામ્યું છે. મોટું જે ગાબડું પડ્યું છે, તમે દ્રશ્યમાં બતાવીશ કે તમે આ ગાબડુના દ્રશ્યો જોઈ શકો છો કે કેટલું મહાકાય અને મોટું ગાબડું છે અને આ ગાબડું પડવાથી જે નહેરમાં પાણી આવતું હતું તે તમામ પાણી જે ખેતરોમાં વહી ગયું છે. 700થી 800 વીઘા જમીનની અંદર નુકસાન થયું છે. ખેડૂતોએ મહામૂલે ડાંગરનો જે પાક હોય છે તે રોપ્યો હતો, પોતાના ઘરેણા ગીરે મૂકી અને જે ડાંગરનો પાક રોપ્યો હતો અને રોપ્યા બાદ અત્યારે જે આ ગાબડું પડ્યું છે, ગાબડાના કારણે ખેડૂતો હાલ પાયમાલ થયા છે તેવું લાગી રહ્યું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે હાલ જે આ ગાબડાના કારણે અમારે જે ખેતરની અંદર પાણી ઘૂસી ગયા છે અને જે ડાંગરનો પાક છે તે નિષ્ફળ જવાની ભીતિ અત્યારે સર્જાઈ રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે સિંચાઈ વિભાગના અધિકારીઓ છે તેમણે પણ જાણ કરવામાં આવી છે અને તે હજુ સુધી અહીંયા પહોંચ્યા નથી તેવું ખેડૂતોનું કહેવું છે. આપણી સાથે ખેડૂતો અહીંયા જોડાયા છે.